જેના જીવનમાં જેને લક્ષ્મી જોઈએ છે એને નારાયણને રાખવા જોઈએ. આજે લક્ષ્મી બધાને જોતા છે પણ નારાયણ નથી જોતા. ઘણા બધા લોકો પૂજા કરતા હોય, પૂજા કર્યા પછી ચાંદલો પણ કરતા હોય, પણ તિલક ન કરતા હોય. ચાંદલો એ લક્ષ્મીજીનું પ્રતીક છે અને તિલક ઉર્ધ્વપુંડ્ર ભગવાન નારાયણના ચરણારવિંદની રેખાઓ છે. એ ચરણારવિંદની એ રેખાઓ છે, ઉર્ધ્વ રેખા. અને એ એક ચરણની રેખા નથી, ઠાકોરજીના બે ચરણ ભેગા થાય. તમે ઠાકોરજીના ચરણારવિંદને નિરખજો, એ આમ કરી અને આમ રેખા આવી, બીજા ચરણની આમ રેખા આવી, અને બે ચરણ ભેગા થાય ત્યારે યુ થાય. એટલે આ જે તિલક કરીએ છીએ પરમાત્માના ચરણારવિંદની ઉર્ધ્વ રેખા છે. અને સ્કંદ પુરાણ, પદ્મ પુરાણ એની અંદર એવું લખ્યું છે કે વૈષ્ણવ સત્સંગી માત્ર ભગવાન રામને માનતા હોય, ભગવાન કૃષ્ણને માનતા હોય, ભગવાન સ્વામિનારાયણને માનતા હોય, લક્ષ્મીનારાયણને માનતા હોય, કોઈ બી જ્યાં સુધી એનો અનુયાયી આશ્રિત ઉર્ધ્વપુંડ્ર કરતો નથી અને ત્યાં સુધી કરેલું એનું સત્કર્મ એનું પરિપૂર્ણ એને ફલ પ્રાપ્ત થતું નથી. માટે અવશ્ય ઉર્ધ્વપુંડ્ર. હું એ કહું, આજે નારાયણને જીવનની અંદર રાખશો. વ્રજવાસીઓએ કોઈ આશા નહોતી રાખી કે લક્ષ્મીજી અહીંયા પધારે. નારાયણ પધાર્યા, લાલ પધાર્યા, અને એ જ સમયે લક્ષ્મીજી ત્યાં આવ્યા અને આવ્યા એવા ત્યાં ત્યાં રોકાઈ ગયા. આનંદ આનંદ થઈ ગયો. આજે સારા એ લોકો વ્રજની અંદર બધાયને આનંદ જ છે અને એટલા માટે કહી રહે છે, નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. અને એવા સમયમાં આ જ્યારે ગવાઈ રહ્યો છે, આનંદ થઈ રહ્યો છે, એવા ટાઈમમાં એવું કહેવાય કૈલાસ પર્વત ઉપર શિવજી અને શિવજીની સમાધિ છૂટી. ઓહો, મારા ઠાકોરજી પધાર્યા છે, બાલ રૂપે પધાર્યા છે. અને એ જ સમયે શિવજી અહીંયા આવ્યા, પણ શિવજીએ યોગીનું રૂપ લીધું અને એ યોગીનું રૂપ લઈ અને આવ્યા.
મૈયા આજે રત્નો મોતી આદિ લઈ અને પોતાના આંગણામાં ઉભેલા યોગીને ભેટ આપવા આવ્યા. મહાદેવજી કહી રહ્યા છે, મારે આ ન જોઈએ તો મને જો ભિક્ષા આપવી હોય ને તો બસ એટલી ભિક્ષા જોઈએ છીએ, તારા લાલનના મને દર્શન કરાવી દે. આ કેવા ભગવાન હશે, એની મને ઝાંખી કરાવી દે. મૈયા કહે છે, તમે યોગી છો, કદાચ મારો બાલા તમારું રૂપ છે, ડરી જાય, માટે જોઈએ એ માંગો, પણ એનું દર્શન ન થાય. અને તે દિવસે મહાદેવજીએ વિચાર કર્યો, ઠીક છે, ત્રિશૂલને ત્યાં લગાવી ધ્યાનમાં સ્મરણ કરવા લાગ્યા. પણ મહાદેવજીને હૈયામાં દર્દ થયું, અહીંયા સુધી આવ્યો, મારા લાલનના દર્શન નો થયા. અને ઠાકોરજીએ રડવાનું ચાલુ કર્યું. અને એ ઠાકોરજીએ રડવાનું ચાલુ કર્યું. મૈયા જેમ જેમ છાના રાખવાના પ્રયાસો કરે એમ એમ લાલન વધારે રડે. ઘણા પ્રયત્નો કર્યા છતાં ઠાકોરજી છાના ન રહ્યા. અને તે દિવસે અહીંયા આવી અને મૈયા આજે બધી આજુબાજુમાં રહેલી ગોપીઓને કહે, આટલો બધો આ કનૈયો કેમ રડી રહ્યો છે? કોઈ ગોપી કહે કે મને એવું લાગે છે બધા બહુ લોકો આવે છે ને એને નજર લાગી હશે, તો નજર તો કોણ ઉતારશે? માં મેં એવું સાંભળ્યું છે કોઈ હિમાલયના જો સાધુ આવી જાય ને તો નજર ઉતારી દે. તો પેલા સાધુ આવ્યા હતા ને તો એ આપણા ચોકમાં જ બેઠા છે, બોલાવો. ગોપી ત્યાં જાય, જઈને વાત કરે, મહાત્માજી તમને નજર ઉતારતા આવડે છે? અરે મારું મુખ્ય કારણ જ આ છે, દુનિયાના કોઈ પણ વ્યક્તિ મારી સામે આવે ને એની બધી નજરો ઉતરી જાય. મૈયા લઈને આવે, દૂર રાખે. યોગીના રૂપમાં રહેલા શિવજી એટલું કહે, માં નજીક આપીને તો નજર ઉતરે, બાકી ન ઉતરે. રડતા લાલનને એના હાથમાં આપ્યા. આજે મહાદેવજી પોતાની અંદર લઈને આનંદ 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 આનંદ. જેની જેની પાસે આજે કનૈયો આવી રહ્યો છે, હર વ્યક્તિને આજે આનંદ આનંદ અને આનંદ થઈ રહ્યો છે.
આજે શિવજી એને અતિ આનંદ થયો અને આખીર એના ચરણારવિંદને લઈ લઈને નિરખી રહ્યા છે. માં કે છે, આવું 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 તમે આ રીતે નજર આવી રીતે ઉતરે, ચરણને જોઈ રહ્યા છો, કોઈની રેખાઓને જોવો છો, તમે જ્યોતિષ જાણો છો? અરે જ્યોતિષના તો પ્રકાંડ છીએ. અને માં પૂછવા લાગી, મારા લાલન શું થશે, કેમ થશે? બધું મહાદેવજી કહેવા લાગ્યા. અને આ કહેતા કહેતા હરેક માને એક ચિંતા હોય, મારા દીકરાને પત્ની કેવી મળશે, મારા દીકરાનું લગ્ન કેવી રીતે થશે? અને આમ જ્યાં પ્રશ્ન કરે અને મહાદેવજી આમ કહીને, અને ઠાકોરજીએ વિચાર કર્યો કે આ જો બધું અમારું, કે અમારા લગ્ન કેવી રીતે થવાના, મહાદેવજી ખુલ્લું કરી દેશે તો માં દુખી થઈ જશે કે લાલનના તો 16,108 ની હારે લગ્ન થવાના છે. અને એ જ સમયે ઠાકોરજીએ રડવાનું ચાલુ કર્યું અને મૈયાએ કીધું, લાવો લાવો લાલન લાવો. અને મૈયાને પ્રભુ આપ્યા. માએ ઠાકોરજીને પોતાની છાતીએ લગાવ્યા, વહાલ કરવા લાગ્યા. અને એવા સમયમાં આજ મહાદેવજી કે માં ઘડીભર ત્યાં ઊભી રહે. અને એ જ સમયે મહાદેવજીએ શૃંગી બજાવી, ઠાકોરજીને રાજી કરવાના પ્રયત્નો કરી, પંચ ફેર પરિક્રમા કિયા.
पंच फेर परिक्रमा करके सिंगी नाद बजायो। पंच फेर परिक्रमा करके सिंगी नाद बजायो। सूर श्याम बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। पंच फेर परिक्रमा करके सिंगी नाद बजायो। आया तेरे द्वार जोगी आया तेरे द्वार, आया तेरे द्वार जोगी आया तेरे द्वार। कन्हैया का दीदार करने आया तेरे द्वार, कन्हैया का दीदार करने आया तेरे द्वार। आया तेरे द्वार मैया आया तेरे द्वार, आया तेरे द्वार जोगी आया तेरे द्वार, कन्हैया का दीदार करने आया तेरे द्वार, कन्हैया का दीदार करने आया तेरे द्वार।
આજ મહાદેવજી આ પ્રમાણે આવ્યા છે, અતિ આનંદ થયો છે. પ્રભુના એ ઝાંખી કરી મહાદેવજી કૈલાસમાં ગયા છે. આજે સારા એ વ્રજમાં આનંદ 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 અને આનંદ છે.